શેર કર દેગા, હાલ ચાલુ જ છે.
આંદોલન કરી રહ્યા છીએ, પરંતુ છેલ્લા ત્રણ દિવસથી સરકારશ્રી દ્વારા સતત અમારું શોષણ કરવામાં આવી રહ્યું છે. અમને શાંતિપ્રિય રીતે જે સત્યાગ્રહ છાવણી ખાતે બેસવા દેવામાં પણ નહીં આવી રહ્યા અને અમારા ઉપર એસ્મા એક્ટ હોય, સેવા તૂટક હોય અને છૂટા કરી દેવાની પણ નોટિસો આપેલી છે. તો જાણે કેમ અમે કોઈ ગુનેગાર હોઈએ એવું અમારી સાથે વર્તન કરવામાં આવી રહ્યું છે. અમે એ જ આરોગ્ય કર્મચારીઓ છીએ કે જે કોરોના કાળ દરમિયાન જ્યારે એમના ઘર પરિવારવાળા એમને સ્પર્શ કરવા માટે તૈયાર હતા, એ સમયે અમે સેવા કરેલી છે. સરકારે એ સમયે અમને એવોર્ડ આપ્યા, થાળી વેલણ વગાડી અમારું સન્માન કરેલું, અમારા ઉપર પુષ્પોની વર્ષા કરેલી. પરંતુ જ્યારે વાત આવે છે લાભ લેવાની, વાત આવે છે લાભ આપવાની, વાત આવે છે જ્યારે અમારા હક અધિકારની લડાઈ લડવાની, ત્યારે અમારા પર જે અત્યાચારો કરવામાં આવે છે, સરકારના ઈશારે અમારું જે આંદોલન છે એ તોડવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. નેતાઓને પગાર વધારા, સાંસદોને પગાર વધારા રાતોરાત વધી જાય છે. હડતાલ કરે છે આરોગ્ય કર્મચારીઓ અને પગાર વધે છે સાંસદોના. ખબર નથી પડતી કે આ સરકારને તકલીફ ક્યાં છે. બીજા રાજ્યોની અંદર હા બેતાલીસો, બાવનસો, છેતાલીસો એવો ગ્રેડ પે અને ગુજરાતની ગરીબ સરકાર શા માટે અમને ઓગણીસો આપે છે એ સમજાતું નથી. જો અમારો ગ્રેડ પે વધારવામાં કે ટેકનિકલ આપવામાં એમની તિજોરી ઉપર બોજો પડતો હોય તો જે નેતાઓ છે એમના પેન્શન બંધ કરી દેવા જોઈએ, એમના જે ભથ્થા છે એ બંધ કરી દેવા જોઈએ અને એમને પણ ફિક્સમાં અથવા આઉટસોર્સમાં પગાર આપવો જોઈએ.
લેવાનો ભાઈ લેવાનો. મહાસંઘ તુમ આગે બઢો.
महासंघ तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। લેવાનો ભાઈ લેવાનો.
અમે સરકારને ગુમાવવા નથી નીકળ્યા, અમે સરકારનો અહમ ગુમાવવા નથી નીકળ્યા. સરકારને આવો અહમ ન રખાય અને જલ્દીથી બેઠક આપી. કર્મચારીઓ છીએ, હક માગવા આવ્યા છીએ, તો જલ્દીથી જલ્દી અમારા જે પ્રશ્નો છે એના જીઆર ઠરાવ થઈ જાય. આવી રીતે અવિરત કેટલા દિવસ આવું અભિમાન રાખશો? તો જલ્દીથી બેઠક આપો. અને અમારી કોઈ બાવીસ જિલ્લાની અંદર જે ગલત મેસેજ હતો એ ગલત છે. આવો કોઈ અમારા કર્મચારીઓ અહીંયા હાજર જ છે તેત્રીસ જિલ્લાના. હા, કોઈ પાંચ વ્યક્તિ હાજર થયા હોય તો એ જિલ્લો હાજર થયેલો ન ગણાય.
ગાડીને હાથ લઈ એ ઓલરેડી કેમેરો.
અમારી અવિરત બહુમતીથી તેત્રીસ જિલ્લાના કર્મચારીઓ અવિરત gandhinagar ની અંદર હાજર જ છે. જો આવું જ હશે તો અમારે ઉગ્ર આંદોલન તરફ જવાની સરકાર ફરજ પાડે છે. અમને ત્રણ દિવસથી સેક્ટર છાવણીની અંદર જે સત્યાગ્રહ છાવણીમાં બેસવા નતા દેતા. હું કહું છું, આપણો એવું કંઈ પ્રોબ્લેમ નથી. ત્રણ દિવસથી ડિટેન, આ શું ડિટેન કરવા?